ઓમ શાંતિ. અઢાર ત્રણ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વિચાર સાગર મંથન કરી એક એવો ટોપિક એટલે કે વિષય કાઢો જે બધી જગ્યા પર એક જ ટોપિક પર ભાષણ ચાલે. આ જ છે તમારી યુનિટી, એકતા. પ્રશ્ન છે, કઈ મહેનત કરતા કરતા તમે બાળકો પણ પાસ વિથ ઓનર થઈ શકો છો? ઉત્તર છે, કર્મ બંધનથી અતીત બનો. જ્યારે કોઈની સાથે વાત કરો છો તો આત્મા ભાઈ સમજી ભાઈને જુઓ. બાપ દ્વારા સાંભળો છો તો પણ બાપને ભ્રુકુટીમાં જુઓ. ભાઈ ભાઈની દ્રષ્ટિથી તે સ્નેહ અને સંબંધ પાક્કો થઈ જશે. આ જ મહેનતનું કામ છે. પોતાની જ એનાથી જ પાસ વિથ ઓનર બનશો. ઉચ્ચ પદ મેળવવા વાળા બાળકો આ પુરુષાર્થ અવશ્ય કરશે. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોને સમજાવ્યું છે, આ છે મૃત્યુલોક, એની તુલનામાં અમરલોક પણ છે. ભક્તિ માર્ગમાં દેખાડે છે, શંકરે પાર્વતીને અમર કથા સંભળાવી. હવે અમરલોકમાં તો તમે જાઓ છો, શંકર તો કથા સંભળાવતા નથી. કથા સંભળાવવા વાળા જ્ઞાન સાગર એક જ બાપ છે. શંકર કોઈ જ્ઞાન સાગર નથી જે કથા સંભળાવશે. આવી આવી વાતો પર તમારે બાળકોએ સમજાવવાનું છે. કાળ પર જીત કેવી રીતે મેળવાય છે? આ જે જ્ઞાન છે તે અમર બનાવે છે, એનાથી આયુષ્ય વધારે થાય છે. ત્યાં કાળ હોતો નથી. અહીં તમે પાંચ વિકારો અથવા રાવણ પર જીત મેળવવાથી રામ રાજ્ય અથવા અમરલોકના માલિક બનો છો. મૃત્યુલોકમાં છે રાવણ રાજ્ય, અમરલોકમાં છે રામ રાજ્ય. દેવતાઓને પણ ક્યારેય કાળ નથી ખાતો. ત્યાં કાળના જમઘટ હોતા નથી. તો આ ટોપિક પણ ખૂબ સારો છે. મનુષ્ય કાળ પર વિજય કેવી રીતે મેળવી શકે છે?
આ બધી જ્ઞાનની વાતો છે. ભારત અમરલોક હતું, કેટલું મોટું આયુષ્ય હતું. સાપનું દ્રષ્ટાંત પણ સતયુગ માટે છે. એક ખાલ છોડી, એક શરીર છોડી બીજું લે છે, બીજી ખાલ ધારણ કરે છે. આને કહેવાય છે બેહદનો વૈરાગ. જાણે છે આખી દુનિયાનો વિનાશ થવાનો છે. આ જૂનું શરીર પણ છોડવાનું છે. આ ચોર્યાસી જન્મોની જૂની ખાલ છે. અમરલોકમાં એવું નથી હોતું. ત્યાં પછી સમજે છે કે આ શરીર વૃદ્ધ જર્જરીભૂત થઈ ગયું છે, એને છોડી નવું શરીર લઈશું. પછી સાક્ષાત્કાર પણ થાય છે. સમજણને જ સાક્ષાત્કાર કહેવાય છે. આપણી નવી ખાલ તૈયાર થઈ છે, જૂનીને હવે છોડવાની છે. ત્યાં પણ આવું જ થાય છે. બાપ આને કહેવાય છે અમરલોક. ત્યાં કાળ આવતો નથી, જાતે જ સમય પર શરીર છોડી દે છે. કાચમાનું કાચબાનું દ્રષ્ટાંત પણ અહીંનું છે. કામ કરીને પછી અંતર્મુખી થઈ જાય છે. આ સમયના દ્રષ્ટાંત પછી ભક્તિ માર્ગમાં કોપી કરે છે, પરંતુ ફક્ત કહેવા માત્ર, સમજતા કંઈ પણ નથી. હમણાં તમે તો જાણો છો કે રક્ષાબંધન ઉત્સવ, દશેરા, દિવાળી, હોળી વગેરે બધા આ સમયના છે, જે ભક્તિ માર્ગમાં ચાલે છે. તો આ વાતો સતયુગમાં હોતી નથી. આ એવા એવા ટોપિક લખો. મનુષ્ય કાળ પર જીત કેવી રીતે પહેરી શકે છે, મૃત્યુલોકથી અમરલોકમાં કેવી રીતે જઈ શકે છે, એવી વાતો પર સમજાવવા માટે પહેલા લખવું પડે છે. જેવી રીતે નાટકની સ્ટોરી લખે છે, આજે ફલાણું નાટક છે, તમારા પણ પોઈન્ટ્સનું લિસ્ટ હોય. આજે આ ટોપિક પર સમજાવશે, રાવણ રાજ્યથી દેવી રાજ્યમાં કેવી રીતે જઈ શકાય છે. સમજણ તો ભલે એક જ છે, પરંતુ ભિન્ન ભિન્ન ટોપિક સાંભળવાથી ખુશી થશે કે બેહદના બાપ પાસેથી બેહદનો વારસો કેવી રીતે મળે છે. જેવી રીતે સંન્યાસીઓનું સમાચાર પત્રમાં આવે છે. આજે એકવી એકસો પચીસમો યજ્ઞ રચ્યો છે, એમાં આ આ સંભળાવશે. અહીં તો બાપ કહે છે, હું એક જ વાર યજ્ઞ રચું છું જેમાં આખી જૂની દુનિયા સ્વાહા થઈ જાય છે. તે તો ખૂબ યજ્ઞ રચે છે, જુલુસ વગેરે કરે છે. અહીં તો તમે જાણો છો, આ રુદ્ર શિવ બાબાનો એક જ યજ્ઞ છે જેમાં આખી જૂની દુનિયા સ્વાહા થઈ જાય છે, નવી દુનિયાની સ્થાપના થઈ જાય છે અને તમે જઈને દેવતા બની જાઓ છો. આ પણ બાપ તમને સમજાવે છે. રચયિતા બાપ જ આવીને પોતાનું અને રચનાના આદિ મધ્ય અંતનું બધું જ્ઞાન આપે છે અને રાજયોગ પણ શીખવાડે છે. સતયુગમાં છે જ પવિત્ર દેવતાઓ, તે રાજાઈ પણ કરે છે. એને કહેવાય છે આદિ સનાતન દેવી દેવતા ધર્મ. આ પણ ટોપિક રાખી શકો છો કે આદિ સનાતન સતયુગી દેવી દેવતા ધર્મની સ્થાપના કેવી રીતે થઈ રહી છે, વિશ્વમાં શાંતિ કેવી રીતે સ્થાપન થાય છે, આવીને સમજો. પરમપિતા પરમાત્મા સિવાય વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાની સલાહ બીજા કોઈ આપી ન શકે. સલાહ આપવા વાળાને પણ ઇનામ મળે છે. વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાનું ઇનામ કેવી રીતે અને કોણ આપે છે, આ પણ ટોપિક છે. એવી રીતે વિચારસાગર મંથન કરી ટોપિક કાઢવા જોઈએ. એવો પ્રબંધ હોય જે બધી જગ્યાએ એક જ ટોપિક હોય, બધાનું કનેક્શન રહેશે, એવું લિસ્ટ બનાવીને પહેલા ઈશારો આપી દેવો જોઈએ. પછી સમાચાર દિલ્હીમાં આવવા જોઈએ. બધાને ખબર પડી જાય કે બધી જગ્યાએ આવું ભાષણ ચાલ્યું. આને કહેવાય છે યુનિટી. આખી દુનિયામાં ડિસયુનિટી છે, અનેકતા છે. રામ રાજ્યનું ગાયન છે, સિંહ ગાય સાથે પાણી પીવે છે. ત્રેતામાં આવું ગાયન છે તો સતયુગમાં શું નહીં હશે? બાકી શાસ્ત્રોમાં તો અનેક કથાઓ લીખી દીધી છે. તમે તો બાપ પાસેથી એક જ કથા સાંભળો છો. દુનિયામાં અનેક કથાઓ બતાવતા રહે છે. દ્વાપરથી લઈને કળિયુગ સુધી જે પણ શાસ્ત્ર વગેરે ચાલે છે ત્યાં તો તે હોતા નથી. ભક્તિ માર્ગની બધી વાતો પૂરી થઈ જાય છે. અહીં તમે જે કંઈ પણ જુઓ છો તે બધું છે એવેલ, ખરાબ, ગંદુ. એને જોવા છતાં ન જુઓ, સાંભળવા છતાં ન સાંભળો. હમણાં જે બાપ સમજાવે છે તે જ બુદ્ધિમાં રાખો. આપણે સંગમયુગી બ્રાહ્મણ કેટલા ઊંચા છીએ, દેવતાઓ કરતા પણ ઊંચા છીએ. આ સમયે આપણે ઈશ્વરીય સંતાન છીએ. ધીરે ધીરે વૃદ્ધિ થતી રહે છે. આટલી સહજ વાત પણ કોઈની બુદ્ધિમાં નથી આવતી. આપણે ઈશ્વરીય સંતાન છીએ તો જરૂર સ્વર્ગના માલિક હોવા જોઈએ, કારણ કે એ બાપ સ્વર્ગની સ્થાપના કરે છે. કરોડો વર્ષ કહી દેવાના કારણે કોઈ વાત યાદ નથી રહેતી. બાપ આવીને યાદ અપાવે છે. આ તો પાંચ હજાર વર્ષનો વર્ષની જ વાત છે. તમે દેવી દેવતા હતા, હમણાં ફરી તમને એ જ બનાવ બતાવે છે. સન્મુખ સાંભળવાથી કેટલી ખુશી અને રિફ્રેશમેન્ટ આવી જાય છે. બાળકો જે સયાના છે, સમજુ છે, એમની બુદ્ધિમાં આવે છે. અમારે બાપ પાસેથી વારસો તો જરૂર લેવાનો છે. બાપ નવી દુનિયા રચે છે તો જરૂર આપણે પણ નવી દુનિયામાં હોવા જોઈએ. એક બાપના તો બધા બાળકો છે. બધાનો ધર્મ, બધાનું રહેવાનું સ્થાન, આવવું જવું બધું ભિન્ન ભિન્ન પ્રકારનું છે. કેવી રીતે જઈને મૂળ વતનમાં નિવાસ કરે છે, આ પણ બુદ્ધિમાં છે. મૂળ વતનમાં સીઝરો છે, સૂક્ષ્મ વતનમાં સીઝરો ન દેખાડી શકાય. ત્યાં જે કંઈ દેખાડે છે તે બધી છે સાક્ષાત્કારની વાત. આ બધી ડ્રામામાં નોંધ છે. પછી સૂક્ષ્મ વતનમાં પણ જાય છે, ત્યાં મૂવી ચાલે છે. વચ્ચે મૂવીનો પણ ડ્રામા બનાવ્યો હતો, પછી ટોકીનો બન્યો. સાયલેન્સનો તો ડ્રામા બની ન શકે. બાળકો જાણે છે કે આપણે સાયલેન્સમાં કેવી રીતે રહીએ છીએ. જેવી રીતે ત્યાં આત્માઓનો સીઝરો છે, તેવી રીતે અહીં મનુષ્યોનો છે. તો એવી એવી વાતો બુદ્ધિમાં રાખી તમે ભાષણ કરી શકો છો, તો પણ ભણતરમાં સમય લાગે છે.
કરીને એ આ પણ સમજી જાય, પરંતુ યાદની યાત્રામાં ક્યાં, યાદની યાત્રા ક્યાં જેનાથી ધારણા અને ખુશી થાય. હમણાં તમે યથાર્થ રીતે યોગ શીખી રહ્યા છો. બાળકોને સમજાવ્યું છે, બધાને ભાઈ ભાઈ જુઓ. આત્માનું તખ્ત તો આ છે, એટલે ભાગીરથ બાબાનું સિંહાસન પણ પ્રસિદ્ધ છે. જ્યારે કોઈને સમજાવો છો તો પણ એવું સમજો, અમે ભાઈઓને સમજાવીએ છીએ. આ જ દ્રષ્ટિ રહે. આમાં જ ભારી મહેનત છે, ખૂબ મહેનત છે. મહેનતથી જ ઊંચ પદ મળે છે. બાપ પણ એવી રીતે જોશે, બાપની નજર પણ ભ્રુકુટીની વચ્ચે જશે. આત્મા તો નાનું બિંદુ છે, સાંભળે પણ તે જ છે. તમે બાપને પણ ભ્રુકુટીની વચ્ચે જોશો. બાબા પણ અહીં છે તો ભાઈ પણ અહીં છે. ભાઈ માના બ્રહ્મા બાબાનો આત્મા પણ અહીંયા જ છે, ભ્રુકુટી સિંહાસન. શિવ બાબા પણ ત્યાં જ બેસે છે. એવી રીતે બુદ્ધિમાં રહેવાથી તમે પણ જેવી રીતે જ્ઞાન સાગરના બાળકો જ્ઞાન સાગર બની જાઓ છો. તમારા માટે તો ખૂબ સહજ છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેવાવાળા માટે આ અવસ્થા જરા મુશ્કેલ છે. સાંભળીને ઘરે ચાલ્યા જાય છે, ત્યાંનું વાતાવરણ જ અલગ છે. અહીં સહજ છે. બાબા યુક્તિ ખૂબ સહજ બતાવે છે. પોતાને આત્મા સમજો, બાપને યાદ કરો. આ પણ ભાઈ છે. આ દ્રષ્ટિથી કર્મ બંધનથી અતીત થઈ જશો. શરીર પણ ભૂલાઈ જાય, ફક્ત બાપ જ યાદ રહે છે. આમાં મહેનત કરતા રહેશો ત્યારે પાસ વિથ ઓનર થશો. એવી અવસ્થામાં વિરલા જ કોઈ રહી શકે છે. વિશ્વના માલિક પણ તે જ બને છે. આઠ રત્નોની માળા છે ને, તો પુરુષાર્થ કરવાનો છે. ઊંચ પદ મેળવવા વાળા કેમ પણ કરીને પુરુષાર્થ જરૂર કરતા હશે. એમાં બીજી કોઈ પણ વાતો નીકળતી નથી. ભાઈ ભાઈની દ્રષ્ટિ, સ્નેહ અને સંબંધ થઈ જાય છે. દ્રષ્ટિ તે જામી જાય છે. એટલે બાપ કહે છે, તમને ખૂબ ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવું છું. એમાં અભ્યાસ કરવો એ મહેનતનું કામ છે. અહીં પણ બેઠા છો તો પોતાને આત્મા સમજો. આત્મા જ સાંભળે છે. સાંભળવા વાળા આત્માને જુઓ. આજે બાબા કહે છે, આત્મા જ સાંભળે છે, આત્માને જુઓ. મનુષ્ય તો કહી દે છે આત્મા નિર્લેપ છે, બાકી શું શરીર સાંભળે છે? આ તો ખોટું છે. બાપ તમને ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવે છે. મહેનત તો બાળકોએ કરવાની છે. જે કલ્પ પહેલા બન્યા હતા તે મહેનત જરૂર કરશે, પોતાનો અનુભવ પણ સંભળાવશે. આવી રીતે હું સાંભળું છું અને સંભળાવું છું. આદત પડી ગઈ છે. આત્માને જ સંભળાવું છું. મન મના ભવ. એ પછી એ એમને એ એમને કહે છે મન મના ભવ, અર્થાત બાપને યાદ કરો. આ ગુપ્ત મહેનત છે. જેવી રીતે ભણતર પણ એકાંતમાં ઝાડ નીચે જઈને ભણે છે, તે છે સ્થૂળ વાત. આ તો પ્રેક્ટિસ કરવાની છે. હું પ્રેક્ટિસ કરવાની વાત છે ને. દિવસે દિવસે તમારી આ પ્રેક્ટિસ વધતી જશે. તમે નવી નવી વાતો સાંભળો છો ને, જે તમે હમણાં સાંભળો છો તે પછી નવા નવા આવીને સાંભળશે. કોઈ કહે છે કે અમે મોડેથી આવ્યા છીએ. અરે તમે તો વધારે જ ફર્સ્ટ ક્લાસ ગુહ્ય ગુહ્ય વાતો સાંભળો છો. જે પુરુષાર્થ કરવાથી જ ઊંચ પદ મળે છે, વધારે જ સારું. માયા તો અંત સુધી છોડતી નથી. માયાની લડાઈ ચાલતી રહેશે જ્યાં સુધી તમે જીત મેળવો, પછી અનાયાસ જ તમે ચાલ્યા જશો. જે જેટલું યાદ કરશે, સમજશે. અમે જઈએ બાબાની પાસે, શરીર થોડી છોડી દે છે. બાબાએ જોયું છે. એવી રીતે બ્રહ્મમાં લીન થવાનું લક્ષ્ય રાખવા વાળા જ્યારે શરીર છોડે છે તો સન્નાટો થઈ જાય છે. બાકી મોક્ષ તો કોઈ મેળવો મેળવતું જ નથી, પાછા નથી જતા. નાટકમાં તો બધા એક્ટર્સ જોઈએ ને. અંતમાં બધા આવી જાય આવી જાય છે. જ્યારે એક પણ નહીં રહેશે ત્યારે પાછા જશે. જે પણ મનુષ્ય માત્ર છે બધા ચાલ્યા જશે, બાકી થોડા બચશે. તે કહેશે કે બધાને સી ઓફ કર્યું. આ સમયે સતયુગની સ્થાપના થઈ રહી છે. કેટલા કરોડો મનુષ્ય છે, બધાને આપણે સી ઓફ કરી પછી ફરી પોતાની રાજધાનીમાં ચાલ્યા જઈશું. તે લોકો તો કરીને ચાલીસ પચાસને સી ઓફ કરતા હશે. તમે કેટલાને સી ઓફ કરો છો? બધા આત્માઓ મચ્છરો સદૃશ્ય ચાલ્યા જશે. શાંતિધામ તમે આવ્યા છો સાથે લઈ જવા.
અને બધાને મોકલાવવા માટે. તમારી વાતો વન્ડરફુલ છે. આટલા કરોડો મનુષ્ય જશે, એમને સી ઓફ કરશે, બધા પાછા મૂળ વતનમાં ચાલ્યા જશે. આ પણ તમારી બુદ્ધિ જ કામ કરે છે. ધીરે ધીરે સીઝરો મોટો થઈ જશે, પછી રુદ્રમાળા બની જશે. આ વાત તમારી બુદ્ધિમાં છે કે રુદ્રમાળા રૂંડમાળા કેવી રીતે બને છે. તમારામાં પણ જે વિશાળ બુદ્ધિ છે તે જ આ વાતને સમજી શકે છે. અનેક પ્રકારથી બાપ સમજાવતા રહે છે યાદ કરવા માટે. આપણે રુદ્રમાળામાં જઈને રૂંડમાળામાં આવીશું, પછી નંબરવાર આવતા રહીશું. કેટલી મોટી રુદ્રમાળા બને છે. આ જ્ઞાનને કોઈ પણ નથી જાણતા. શરૂથી લઈને આ જ્ઞાનને કોઈ જાણતું નથી. તમે સંગમયુગી બ્રાહ્મણ જ જાણો છો. આ સંગમ યુગને યાદ કરો તો બધું જ્ઞાન બુદ્ધિમાં આવી જશે. તમે છો લાઇટ હાઉસ, બધાને ઠેકાણા પર લગાવવા વાળા. તમે કેટલા સારા લાઇટ હાઉસ બનો છો. એવી કોઈ વાત નથી જે તમને લાગુ નથી થતી. તમે સર્જન પણ છો, શરાફ પણ છો, ધોબી પણ છો. બધી ખૂબીઓ, વિશેષતાઓ તમારામાં આવી જાય છે. મહિમા તમારી પણ થઈ જાય છે, પરંતુ નંબરવાર પુરુષાર્થ અનુસાર જેવા જેવા કર્તવ્ય કરો છો એવું એવું ગાયન પણ થાય છે. બાપ તો ડાયરેક્શન આપે છે, એના પર વિચાર કરવો, સેમિનાર કરવું આ બાળકોનું કામ છે. બાબા કોઈ મનાઈ નથી કરતા. અચ્છા, ખૂબ સંભળાવવાથી શું ફાયદો? બાપ કહે છે મનમના ભવ. બાબા તમને કેટલો તરાવટી માલ ખવડાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. બાબાએ કહ્યું, સદા પહેલું છે, સદા નશા રહે કે આપણે સંગમયુગી બ્રાહ્મણ દેવતાઓ કરતા ઊંચા છીએ, કારણ કે હમણાં આપણે ઈશ્વરીય સંતાન છીએ.
આપણે માસ્ટર જ્ઞાન સાગર છીએ. બધી વિશેષતાઓ આ સમયે આપણામાં ભરાઈ રહી છે. બીજું, જે બાપ સમજાવે છે તે જ બુદ્ધિમાં રાખવાનું છે. બાકી કંઈ પણ સાંભળવા છતાં ન સાંભળો, જોવા છતાં ન જુઓ. Hear no evil, see no evil. આજનું વરદાન: ઈશ્વરીય સેવા દ્વારા વેરાયટી મેવા પ્રાપ્ત કરવાવાળા અધિકારી આત્મા ભવ. કહેવાય છે, કરો સેવા તો મળે મેવા. ઈશ્વરીય જ્ઞાન આપવું જ ઈશ્વરીય સેવા છે. જે આ સેવા કરે છે એમને અતિન્દ્રિય સુખના, શક્તિઓના, ખુશીના વેરાયટી મેવા મળે છે. તમે બ્રાહ્મણ જ એના અધિકારી છો, કારણ કે તમારું કામ જ છે ઈશ્વરીય ભણતર ભણવું અને ભણાવવું, જેનાથી ઈશ્વરના બની જાય. તો આવી ઈશ્વરીય સેવા કરવાથી ઈશ્વરીય કુળના અધિકારી બની ગયા. એ જ નશામાં રહો. સ્લોગન છે, બાપની સાથે રહીને કર્મ કરો તો ડબલ લાઇટ રહેશો. ઓમ શાંતિ.